ગુરુ મહારાજની જય.
જય સંત શિરોમણી
સદગુરુ જયદેવ બાપાની જય.
સંત શ્રી રામદાસ
મહારાજની જય.
સંત શ્રી હંસાબા
મહારાજની જય.
સંત શ્રી કનુરામ
સાહેબની જય.
આજે હાથીજણ સાનિધ્ય સ્કાય ફ્લેટમાં અમારા આંગણે સંતો પધાર્યા છે. છેક બોટાદથી સંત શ્રી રામદાસ મહારાજ, સંત શ્રી હંસાબા મહારાજ, સંત શ્રી કનુરામ સાહેબ. જેના મોટામાં મોટા ભાગ્યનો ઉદય થાય એના ઘરે સંતો આવે છે. છેક બોટાદથી ક્યારે એમને ભાવ જાગી ગયો હશે કે મહારાજ ઘરે જાવી. કયો ભાવ જાગ્યો, જાગૃત થયો. આપણા હગાઈ આપણા ઘરે આવરીત આવતા નથી. સંત આવતા દેખીએ દોડી નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં કરે, લાખ ગુના કરે બક્ષીસ. કદાચ આપણે નવા લુગડા પહેર્યા હોય, સોના ચાંદીના ઘરેણા પહેર્યા હોય, તમે મોટા નથી થતા. કદાચ તમને એમ કે હું કરોડ રૂપિયા મહિના કમાવું છું એટલે મોટો નહીં, એની કોઈ કિંમત નથી. કિંમત છે ગુણોની. માણસ કેનાથી મહાન છે? ગુણોથી. સારા ગુણોથી માણસ મહાન થાય છે. રૂપિયાથી માણસ મહાન થતો નથી. ગાડી, બંગલા કે ફ્લેટોથી માણસ મહાન થતો નથી. નરસૈયાને પહેરવા લુગડું નતું, પણ નામ એનું ચોપડે ચડ્યું ને. મીરાબાઈ જોડે કાંઈ નતું, સંતો પાસે કાંઈ હતું નહીં, જો નામ ચોપડે ચડ્યા તો એમની જોડે શું હતું? એમની જોડે સારા ગુણો હતા. શું હતું? સારા ગુણો. તો સારા ઉત્તમ ગુણો સંતો પાસેથી મળે છે. તો કાયમ સંતોના સંગમાં રહેવાથી એની ખુશ્બુ આપણામાં બેસી જાય છે. સંત આપણાને એના જેવા બનાવી દે છે. સંતની દ્રષ્ટિમાં ધર્મના વાડા નથી, સંતની દ્રષ્ટિમાં નાત જાત નથી, સંતની દ્રષ્ટિમાં સ્ત્રી પુરુષ એવો ભાવ હોતો નથી, એની દ્રષ્ટિ સમાન હોય છે. તો એટલો ભાવ રામદાસ મહારાજમાં છે. એમના ઘેરથી હંસાબા મહારાજમાં મારે ઘણા વર્ષનો જૂનો નાતો છે અને મારો પ્રેક્ટિકલ અનુભવ બોલું છું. હું કોઈ વખાણ એમના કરતો નથી કે મારા ઘેર આવ્યા એટલે હું વખાણ કરું, પણ હું તમને ફોટા મારા મોકલું એટલે તમને નક્કી થાય કે ના, રેડી છે. હા, એ એવા પુરુષ મહાપુરુષ છે કે જેની અંદર સત્ય, પ્રેમ અને કરુણા છે, બીજી કોઈ એને ભાવના હોતી નથી. આને સંત કહેવાય. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસોના દાસ થઈ રહીએ. તો સંતને કોઈ વેહ નથી હોતા.
કે દાઢી કે જટા કે માળાના બેરખા પહેરવા આવું કાંઈ હોતું નથી. સંત એના શીલ ઉપર મજબૂત હોય છે. તો આવા રામદાસ મહારાજ અમારા આંગણીએ આયા, અમારા ધન ભાગ કહેવાય કે તમે અમારા આંગણે આયા, અમારું આંગણું પવિત્ર કર્યું, અમને દર્શનનો લાભ દીધો, અમે ખૂબ ધન્ય બની ગયા. તો હું ખૂબ શુભકામના પાઠવું છું. આવી રીતે અમદાવાદ આવો ત્યારે અમારા આંગણે બાપા આવજો. બોલો
સતગુરુ મહારાજની.